સાવધાન થઈ ને સાંભળ તું ચિત હરી માં રાખજે. સાવધાન થઈ ને સાંભળ તું ચિત હરી માં રાખજે. સતચિત આનંદ સ્વરૂપ તારું સુખનો સાગર રે. સતચિત આનંદ સ્વરૂપ તારું સુખનો સાગર. ઝાંઝવાના નીર જોઈ દોડી દોડી કેમ જાય છે. ઝાંઝવાના નીર જોઈ દોડી દોડી કેમ જાય. માયા તારે હાથ ના આવે, બાતોડિયા તું ભરે રે. માયા તારે હાથ ના આવે, એ કુટુંબ કબીલો બાંધવ તારા વાદળ જે વાદળ જેવા જાન રે. કુટુંબ કબીલો બાંધવ તારા વાદળ જેવા જાય રે. વાદળ આવે ને જાય, આવે જાય, એમ કુટુંબ કબીલો પર આવે જાય.
આવે જાય.
બીજા જન્મે બીજો કુટુંબ કબીલો, ત્રીજા જન્મે ત્રીજો કુટુંબ કબીલો. આવે જાવે ફરી ફરી મળે તેને સંસાર કહેવાય રે. આવે જાવે ફરી ફરી મળે
તેને સંસાર કહેવાય.
કોઈ આદિ અનાદિ એના એ કુટુંબ રે કોઈ?
ના.
એના એ ના રે. હા, એ તો બદલાતા રહે.
આવે.
જગત જેમાંથી ઉપજ્યું તેમ વળી તેમ સમાય છે. જગત જેમથી ઉપજ્યું તેમ તેમ વળી સમાય. તેવી રીતે જીવ ઈશ્વરનો અંશ તમે જાણજો રે. તેવી રીતે જીવ ઈશ્વરનો અંશ તમે જાણ. જગત શેમાંથી ઉપજ્યું?
ઈશ્વરમાંથી
ઈશ્વરમાંથી. ઈશ્વરને, પરમાત્માને ઈચ્છા થઈ કે હું એકલો છું તો અનેક સ્વરૂપ થાઉં, એનાથી જગત ઉત્પન્ન થયું.
ઉત્પન્ન થયો.
અને પાછું ચોકર હમાય જગત, એનું એ જગત એમ ને એમ જ લઈ પામે. ઈશ્વરમાં ઈશ્વરમાં જેમાંથી ઉગ્યું છે એમ જ લઈ પામે. જેમ તે ઉપજી જગત સ્થિતિ કરી, જેમાં પાછું મળે. જેમાંથી ઉગ્યું છે એમ જ પાછું મળે, એમ જ લઈ પામે. એવી રીતે આ જીવ અને ઈશ્વરનો અંશ પણ એવી રીતે છે. આ જીવાત્માનો જે અંશ છે એ પરમાત્માના અંશમાંથી જ વિકુટો પડ્યો છે. જ્યારે એને મળશે ત્યારે જ એ લઈ પામશે. મીઠાની ઉત્પત્તિ પાણીમાંથી જ છે. હા, તો પાણીમાં નાખશો ને પછી ગળી જશે તો કોળે હાથમાં નહીં આવે. બાકી તમે તેલની બરણીમાં મીઠાનો કોકડો નાખો તો બાર મહિના સુધી એમને એમ પડ્યો રહ્યો છે, એ ગળે નહીં, કારણ કે એમ એની ઉત્પત્તિ નહીં ને. તેલમાંથી એની ઉત્પત્તિ નહીં, મીઠાની ઉત્પત્તિ જળમાંથી છે. એમ આ જીવની ઉત્પત્તિ પરમાત્માના અંશમાંથી છે અને જગતની ઉત્પત્તિ બ્રહ્મથી છે. બ્રહ્મથી આ જગતની ઉત્પત્તિ. જન્મ જન્મનું સગપણ જાણો સાચી છે પ્રીત રે. જન્મ જન્મનું સગપણ જાણો સાચી છે પ્રીત. જન્મ જન્મનો ઈશ્વર સાથેનો અંશ હોય છે, એની સાથેની જ પ્રીત છે, એની સાથે જ નાતો છે અને એનું જૂનું સગપણ છે. હા, ભલે તમે માનો કે ના માનો. ગુરુ વચન વિશ્વાસ હોય તો, ગુરુ વચન પર વિશ્વાસ હોય તો સાચી કરજો પ્રીત રે. ગુરુ વચન પર વિશ્વાસ હોય તો સાચી કરજો. એ વિષયના રસ મીઠા લાગે, માયા મમતા મોહરે. વિષયના રસ મીઠા રે લાગે, માયા મમતા મોહરે. વિષયથી બંધાય તું તો ઓ મારા સાચું લાગે રે. વિષયથી બંધાય તું તો ઓ મારું સાચું લાગે રે. આજી બંધાઈ જશે હું અને મારું પાંચ વિષયથી આજી બંધાઈ જશે અને હું મારું છૂટતો.
નથી.
બધા એમ કીધું કે આ બાપુ બધું તમારું તમારું.
ના કહેવાતું છે.
હે કીધું, હે કદાચ બાપુ લઈ હેરતા થઈ જતો.
લઈ જઈ
હા, એમાં વિશ્વાસ આવતો નથી.
નથી.
નહીં તો ચાલો કહે ભજન કરવાની તો જરૂર છે, આ બધું પરમાત્માનું છે, તમારું છે, મારું કોઈ નહીં. આટલું સમજાય ને તો ભાઈ ઈશ્વરનો થઈ ગયું લો. હે, જાણે બધું સમજાઈ ગયું. હા, આટલું સમજાય તો બધું સમજાઈ ગયું. હા, કે આ મારું કશું છે નહીં, આ બધું તમારું જ છે.
ઘુવડ જેવી ગતિ તારી સતે દાડે ના સૂજે રે. ઘુવડ જેવી ગતિ તારી સતે દાડે ના
સૂજે રે.
એ કોટી કરે ઉપાય તો એ ગુરુ વિના ના સમજાય. કોટી કરે ઉપાય તો એ ગુરુ વિના
સમજાય.
એ કોટી કરે ઉપાય તો એ ગુરુ વિના સમજાય નહીં. કોટી કરે ઉપાય તો એ ગુરુ વિના સમજાય
સમજાય નહીં.
મોરૂપી જીવ જેલમાં પુરાણો હાથે ના છૂટાય રે. મોરૂપી
જીવ જેલમાં પુરાયો હાથે ના છૂટાય રે.
એ મુક્તા હોય તે મુક્તા કરે, બંધાયેલા શું કરે રે. મુક્તા હોય તો મુક્તા કરે, બંધાયેલા શું કરે રે. એક ગબલા ઉપર એક માણસને બાંધી દીધો દોરડેથી, હા, તો એ હાથે હાથે છૂટી ગઈ.
ના.
હે, એ હાથ ને પગ ને બધું બંધાઈ ગયું, ધોબલે વેટી દીધા વરૈડાથી. એકલો હાથે હાથે ગમે એવી મજૂરી કરે છૂટે?
ના છૂટે.
એને કોણ છૂટો કરે?
એ છૂટો હોય એ
જે છૂટો હોય એ છૂટો કરે છે. હા, એમ અહીંયા જીવને બંધાયેલો છે, હું મારા ત્યાં બંધાયેલો છે. હા, કોટી ઉપાય કરો, હાથે ને હાથે મજૂરી કરવા દો, કદી છૂટે એમ નહીં.
નથી.
પણ જે મુક્ત પુરુષ છે, સદગુરુ મહારાજ છે, મુક્ત પુરુષ, એ જ મુક્તિ કરી શકે, એ જ છોડી શકે. દોરડું છોડે, ગાંઠ છોડે, એ મુક્ત કરી શકે. બાકી એકલાને એકલાને તો છૂટે?
ના છૂટે.
એક બંધાયેલો ને બંધાયેલો બેઠો બેઠો રબ રબ કરે ને તો છૂટી જાય. ના છૂટી જાય?
ના છૂટે તો એ ના છૂટે.
તો એ ના છૂટે.
ના છૂટે.
બેઠો બેઠો એકલા એકલા મારા કરે રાવ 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 રાવ.
ના છૂટે તો એ.
હા, ગુરુ વિના કોણ છોડાવે? હા, કારણ કે ગુરુ વિના રામને કોણ ઓળખાવે?
હા.
હા, રામ રામ તો કરે પણ રામને ઓળખાણ તો આવી જોઈએ ને.
ઓળખાણ તો આપવી.
રામને ઓળખાણ ના આવે. મુક્તિના માર્ગે સદગુરુ બતાવે, વર જો હોય જો અધિકારી રે. મુક્તિનો માર્ગ સદગુરુ બતાવે, હોય જો અધિકારી રે. એવા જીવન જ બતાવે.
મુક્તિનો માર્ગ કોણ બતાવે? સદગુરુ બતાવે. કોઈ એવા કોઈ નવરા નહીં બેઠા કે બધાને બતાવે. હા, સદગુરુ મહારાજને કોઈ લાયક પુરુષ હોય, લાયક જીવ હોય, હા, કે જે એમના વચનનું પાલન કરતા હોય કે એ પ્રમાણે કરતા હોય, અધિકારી જીવ હોય તો જ મુક્તિનો માર્ગ બતાવે. નહીં તો કોઈ બધાને જેટલા જાય એટલા બતાવે. પ્રભાશંકર સદગુરુ ચરણે જઈને શીશ નમાવે રે. પ્રભાશંકર સદગુરુના ચરણે જઈને શીશ. સદગુરુનું વચન અને સેવકના કામ. હા, જેવું વચન કાઢ્યું ને કે એ કામ કર્યું નહીં, જેવું વચન કાઢ્યું ને કે શિષ્ય એ હોભળ્યું નહીં, એ અધિકારી જીવો આ સદગુરુની કૃપા લઈ જાય છે. એને એમ ગુરુ સદગુરુ પાસે જેટલું જ્ઞાન હોય એ બધું જ્ઞાન એને આપી દે, મળી જ જાય. હા, પણ જીવ લાયક બને ત્યારે. તો એ લાયક બનવાનું તો પોતાના હાથમાં જ ને. હા, નહીં તો તો ઘરમાં ઘરમાં ના આપી દે બધાને. ઘરમાં છોકરા બૈરા બધા વંચિત થઈ જાય અને બહારના લઈ જાય. આ જ્ઞાન આવું છે. કૃષ્ણ કનૈયા.